સવાર, ગુડ મોર્નિંગ, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. સવાર દીને આપણે ગયેલા હતા દરિયામાં, બપોર થઈ ગયા છે, હવે જઈશું ઘેરે.
એ હું બોલું.
આપણી ઓલી ચેનલ માટે વિડીયો બનાવવા ગયેલા હતા, તો ખાસ કરીને ચેનલમાં વિડીયો જોયા આવજો, ન જોયા હોય.
અને આમ જુઓ, બહ બાટી ધબધબાટી માછલા પકડ્યા મારો ભાઈ, દુનિયાને પકડ્યા. કિલો જેટલું શાક પકડી લીધું છે અને 2 કિલા જેટલા હોંઠિયા પકડ્યા. પણ તમારે હંધું જોવું હોય ને તો દરિયાઈ ખેડૂતમાં આવવું પડશે કા?
હા.
તો ચાલો, અમે જઈ રહ્યા છીએ ત્યાં.
ઘેરે જઈએ હવે.
વાહ, એ રીતનો આપણો કંઈક કોળ છે દરિયો. આ આવી રીતની કાજલ દેખાય.
ભરાઈ ગયો. હવા દીનો દરિયો ખાલી હતો, એવું ના ગયેલા હતા.
હા.
ભરાઈ ગયો, તારે ઘેરે જઈએ.
ને વજન ઘણો છે ડોલમાં, તમને એવું લાગતું છે એમાંથી અડધો બહાર છે, એટલો તો શાક છે જ તે. તો એ બધું તમારે જોવું હોય તો ખરેખર યાર અમારી ચેનલમાં આવવું પડશે અને તો જ મજા આવશે કા? મોટી ચેનલમાં આવો ને તો આમ જો મજા આવે યાર. એમાં કેમ પકડ્યું, કેટલું શાક પકડ્યું, હું શું છે, હું શું નહીં, બધું બતાવીએ કા?
હા હો.
ચાલો.
કરીને ચેનલમાં જોવા જશો બધાય.
ચાલો, તમે જઈ રહ્યા છીએ ઘરે ને આ ડીશ બીસ આપણે લીધેલ છે માથા પર.
સપોર્ટ કરજો ફૂલે ફૂલ.
સપોર્ટની જરૂર છે યાર, સપોર્ટ કરો અને અમને સપોર્ટ કરે અને ભગવાન સપોર્ટ કરશે. અને સપોર્ટ તમને થાય કે નથી થતો, કોન્ટેક્ટ કરો.
તો મિત્રો, ફાઇનલી આપણે તો ઘરમાં ખાખા ખોળા શરૂ કરી દીધા છે આજમાં. શારે શારે એક અહીંયા ને એક અહીંયા ને એક અહીંયા ને એક ઓલા આપણે જો.
આ મારો ધાબળો છે.
હા, લે ધાબળો ને બાબળો ને આમ જો એ આસની છે. લેટ વહી ગઈ, લેટ વહી ગઈ ને આમ જો અમારે પંખો મિત્રો ફાઇનલી પાણી પડી પડીને સોટી ગયો. સોટી ગયો હાવ હાવ ને હારો કરાવ લીધો તો આમાં અમે કઈ હું આવતા નથી. બાકી આપણે તો શેટી પેટી મારે હાવ દીધી, કોઈ નામ ન લેવા, ગમે ને કીધું હું તારસી નામ ન લેવા કે મારી છે એમ.
મારી છે હો.
હવે જાવ દે, મને મારા હાહુ એ દીધેલ છે.
મારો ધાબળો છે.
ઓકે.
આપણો આવો.
તો મિત્રો, ફાઇનલી આપણે તો રેડીમેડ તૈયાર થઈ જશે. મસ્ત મજાના મસ્ત કંઈક આવી રીતના વાળ લાગે છે. કેવા લાગે કહેજો, કોમેન્ટમાં કહી દેજો કે આમ જો. એટલે કાન બંધ મારો, કાન કાપલો મને. એટલે મેરા કાન કિધર હે? એમ નહીં, મેરા કાન કિધર ચલા ગયા વહી માલુમ નહીં ચલા પડા મેરે કો યાર. કાન વગરનો માણા થઈ ગયો, બોલો જો. હાલા ભાઈ, આધાર કાર્ડ.
મમ્મી પર્સ જવો સારું.
વાહ.
મમ્મી પર્સ.
તેમાં કઈ નીકળે છે.
વાત તરીકે આપણે ઓલા પગે લાગવા બેઠા તે ને પગે લાગવાના પૈસા નવા હતા એ
નવી નોટો છે લઈને આમ જગ પડી ગઈ સામે.
ઉભી દે તો મમ્મી દો દે.
એ વિખાય નહીં.
એ લીલે લીલે લીલે.
એ મારી છે બાપા, બધી નોટો આ.
આમ જો આમ.
હાસી હે હે પપ્પા, હાસી હે.
આમ જરી નવી નોટ અહીંયા. આ અમે પગે લાગવા બેઠા ને તે દી હતા.
અહીં જરી આ નવી છે ને.
વાહ.
એટલે સીધી કડાકે કડક હો પછી.
હા, એ રાવ બહાર નીકળવાનું પેક કરો, આ નાખી દો. વાહ.
ઉભી દો દે તો.
ઓ બાપા.
ભાગો.
તમે કોઈ બધું લેવાનું કીધું છે?
ચલો, તો હવે આપણે બહાર જઈએ. હું કેવો લાગુ કોમેન્ટમાં કીધે દો ચોક્કસમાં ચોક્કસ.
વાહ ભાઈ વાહ. આમ બોલાવ્યું તો કેમ થાય કોઈ? આમ બોલાવ્યું તો કેમ થાય એમ મારા વાલા? તડીકો જો પણ યાર. ફાઇનલી હકીકતમાં વાળ મોટા થઈ ગયા બોલો. આ છે ને આમ હતું વળાવેલું આપણે, તો મેં છે ને આમ વળાવ્યું, આમ ઊંધી સાઈડ વળાવ્યું તો એવડે એવડે વાળ થઈ ગયા. મને આજ ખબર પડી કે ઊંધી સાઈડમાં એવડે એવડે વાળ લાગે મારા યાર. વિચાર કરો.
કપાઈ આવો, કપાઈ આવો.
આના વાળ કેવડા થઈ હું બતાવું.
હા,
કહું.
તમારે કેડે પગે તમારે શું વાંધો?
કડે પગે તો વાંધો કઈ નહીં કા. જો હતા જા બોલો, એવડા એવડા વાળ હતા ને કરડા કરડા લાગતા ને કેવું મોઢું લાગતું, વાત ન પૂછો યાર. અને નાવું પડે એમ થઈ ગયું છે, અઘોસર થઈ ગયો, કચરો થઈ ગયો, કચરો માથામાં એવું છે. હવે ચાલો આટલે કપાવવાના છે ને, આટલે હાવ ઝીણા ઝીણા કપાવીશું, કાંઈ વાંધો નહીં, કોઈને નડે નહીં ને. ચાલો તો હવે ફાઇનલી આપણે માથું બાથું વળાવી રહ્યા, બોલે તો ભીસા ભીસા વળાવી રહ્યા ને તો પ્લાન આખે આખો સેન્સ થઈ ગયો. સેન્સ બોલે ને તો કે અમારે આંગણવાડીએ જવાનું છું પડીકા લેવા, તો ચાલો પડીકા લઈ આવો. અને આવી રીતે કંઈક રસ્તો થઈ ગયો ને, તળાવમાં છે ને પાણી સુકાઈ ગયું છે. આપણે મેલડીમાં મંદિરે જઈને દર્શન કરવા આવવું હોય આવી શકો, પણ તળાવમાં ને તળાવમાં સીધું નહીં જવાનું. મોટો ઢાળ છે ને, મોટો ઢાળ ના ચડી જવાનું. આ તો આગળ તળાવ પૂરું થઈ જાય એક મિનિટ. તો મોટો ઢાળ છે ને એના ચડી જવાનું, એટલે તમારે તળાવમાં અંદર ને અંદર પહેલા વહી આવવાનું, અહીં અંદર ગળી જવાનું, અહીં આમ નહીં જવાનું, અહીં આવવાનું ડાયરેક્ટ સીધી સીધું પાછળ વહી જવાનું. પછી હું એક સ્પેશિયલ મસ્ત મજાનો વીડિયો બનાવી તમને દેખાડી. ચાલો તો અત્યારે ભાગ્યું કયા ગામમાં આંગણવાડી. ફાઇનલી આપણે છે ને આંગણવાડી પડીકા લઈ લીધા છે, એને તો એટલે આવ્યા 7 દોને 14 14 પડીકા આવ્યા. એમાંથી કેટલું પેતરા બોલો, ફોટો પાડ્યો અને આધાર કાર્ડનો નંબર નાખ્યો અને આધાર કાર્ડનો નંબર મેં નાખ્યો, પછી મોબાઈલમાં ઓટીપી આવ્યો, એ ઓટીપી નાખ્યો, પછી બીજો ઓટીપી આવ્યો, પછી તો હાથ પડીકા મળ્યા. કેવું કેવું સરકાર નિયમ કાઢે, વાત ન પૂછો. અને આપણે ગામમાં તમે આવતા હોય તો સમજો કે અહીંલી ઉતરી જવાનું છે, તો અહીંલી ઉતરી જવાનું. આ સાઈડ ઉતરો ને તો તમને તળાવમાં રસ્તો જોવા મળશે. હવે આ પહેલા આપણે છે ને અહીંયા અધેરા હાલવા દેતા, હવે નાલી હાલવાનું બંધ થઈ ગયું ને હવે ડાયરેક્ટ ડાયરેક્ટ અહીં હાલવાનું. આ જગ્યાએ હાલો એટલે તમે ડાયરેક્ટ ડાયરેક્ટ હવે હું કહું ને ના આગળ ઢાળ ચડવાનું આવશે, એ જગ્યાએ છે ને ઢાળ ચડી જવાનો. હવે સીતારામ પાંચ ધારો તો હું કહું એ જગ્યાએ ઢાળ ચડી જવાનું, તો મને તો બિના રહેતો પેલા પણ એ બાપા રોદા. તો આમાં પાછો રસ્તો સારો ન હોય એટલે પાછો આમ જોવો તમે થોડો આ જો પાણી આવી ગયું છે અને હવે અહીં લેધર ચડી જવાનું. પણ હવે તમને બતાવીને એક કેમ કે હવે અધેર ચડ્યા ભેગો ડાયરેક્ટ પીણો છે, એટલે થોડોક પીણો કાપી લઉં અને પછી ઠેઠ ઘરે પૂગી જાવ એમ. એટલે આપણે પૂગી જાય મેલડી માં ના મંદિરે, વટી ગયા ને હવે આવ્યું છું મારા ઘરે. આપણે એટલા પડીકા લાવ્યા, 14 પડીકા કા એટલા એમ નહીં કહેવાનું, સમજાઈ ગયું? વાહ, ફેમિલી, આપણે પૂગી જશે ઘરે તાત્કાલિકમાં તાત્કાલિક આંગણવાડી પડીકા બડીકા લઈને. અને કાજલ જાય હુઈ ગયો અંદર, અને અંદર અહીં હુજેલી છે ને હું છું ને જામફળીની સાંયે બેઠો, મજા આવે. જામફળીનો સાંયો બહુ ઠંડો આવે અને મને દાંત દુખે છે અહીંયા ગજબની. એક પાંદડા સાવું કે ન સાવું વિચાર કરું. પાંદડા સાવાથી સારું થઈ જાય પછી પાકું છે, એટલે એમ સારું નથી થતું. દાઢ હળી ગયું તો સારું થાય ન થાય, પણ હવે પાંદડા સાવી તો શું થાય ખાવું, મોઢું વાળું થઈ જાય ને, તીખ ન લાગે એવું છે. ચાલો હવે શું કરું હું એ ખબર નહીં, ઘડી બેસી લો પેલા તો મસ્ત. હું તો બેઠો ને અહીંયા જ બેઠો, બાકી મારે એમ કે કાજલ હુજ્જલ થતા હતા. હજી હું છે ને 10 મિનિટથી 15 મિનિટ બેસી ગયો, 10થી 15 મિનિટ તો થઈ ગયો.
કોણ ગયું?
પછી આવો હમણાં જ બેઠો એમની 15 મિનિટ થઈ ગઈ તા તો ઓટોમેટિક બહાર નીકળી. મેં કીધું લે તા એ શું કે ખબર એકે વખત કે દરિયામાં આવવાનું થતું નથી.
ડૂબી ગયા આજ મને દરિયામાં.
મેં કીધું કે તારી બેનને ફોન, એ આવે તો તું ને રજા, આને રજા ને એને લઈને જાવ, બરોબર? એને રજા રાખવી તો આને લઈને જાવ. બે એક સારી વાત તારી.
ડૂબવાનું તો થયું. દરિયામાં જઈને સવાર દીની કે બપોર દરિયામાં થયા, પછી અહીંયા આવીને પાછા નાયા ને ધોયા ને કપડાં ધોયા ને એવું કામ કર્યું બધું, તો હાવ ડૂબી ગયા અત્યારે હવે.
એવું છે.
તો ચા પીવી, ચા પીવાનું કેટલું મન થાય, પણ બનાવવી બહુ બળ પડે, આળસ છે.
ઘડી ખાઈ હું બનાવી એવું.
તમે શું બનાવી દો?
એક રબી કે બનાવી દો મારા વાલા.
મને નથી.
હે
મને પીવી.
તો કાંઈ વાંધો નહીં, તો તાર બેનને બોલાય તો એને કહેજે બનાવી દે છે ને. હવે બેન, એના બેન મતલબ હા ને 3 દિન અંદર કપામાં આવે છે કા?
આવે કઈ ખબર નથી, મેં કઈ વાત બાત કરી નહીં.
કપામાં હજી કોટડા આવે ને તો પછી પ્રોબ્લેમ મારા હા હોય છે, રોટલા નથી ખડાતા. હજી 6-7 મહિના થઈ જાય તો રોટલા નથી બનાવવા. બીજી વાત એ કે પછી હાથના દવાખાનામાં થોડા છે તો એ અહીંયા આવે કે ના અહીંયા રહી જાય. બાકી 3 જમણમાં આવશે કપામાં ફાઇનલ છે, પણ હવે અહીંયા પોગે કે કોટડા રે એ હવે નક્કી નથી. પણ કોટડા આવી છે તો હું જાય પરાણે ઢળીને લાવું તો જ બકે તમારા બધા માટે. અને હવે આને ખાસ કરીને પરો દેવાનો છે તો એને લાવવી જ પડશે.
તમે બધા જતા રહેજો, મને પરો દે કે નહીં.
એટલે હું નહીં, તાર બેન દે એમ.
નહીં, એ બધું તમારા માથે જ હોય હો પાછું.
હાથી પણ હું લઈ આવી મારા હાળીને, પછી કઈ લઈ આવી પછી પરો દે ને. હાલો નંદી, હવે જલ્દી આવો ને યાર, મારા હાળી હોય તો તમે સાંભળતા હોય ને તો જલ્દી આવો ને. વીડિયો જોતા હોય તો ફટાફટ આવો. કપા નથી વીણો, પર વીણવા દાદો ને પરાર દાદો વાણ તમે કહે ખાવ ને. આ વીડિયો સારો લાગ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
ચાલો બાય બાય.